નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Ahmedabad માં ફરી એકવાર આરોપીઓ દ્વારા કાયદા અને વ્યવસ્થાના ધજાગરા ઉડાવવામાં આવ્યા છે. પાલડી પોલીસ સ્ટેશનથી માત્ર સો થી દોઢસો મીટરના અંતર ઉપર એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. વહેલી સવારે આરોપીઓ દ્વારા આ હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, જેમાં જૂની અદાવત હોવાનું કારણો સામે આવી રહ્યા છે. આ સમગ્ર ઘટનાની જે વાત કરીએ તો નેન્સલ ઠાકોર નામનો જે યુવક હતો તેની સાથે આરોપીઓનો ઝઘડો જમીન વિવાદને લઈને છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો હતો અને આ વિવાદના કારણે જ ચાર વાગ્યાની આસપાસ વહેલી સવારે નેન્સલ ઠાકોરને પાલડી ભટ્ટો છે ત્યાં બોલાવવામાં આવે છે. ચાની કીટલી ઉપર આરોપીઓ બોલાવે છે, વાતચીત થાય છે અને જોત જોતામાં પહેલાથી જ આરોપીઓ જાણે કે પ્લાનિંગ સાથે આવ્યા હોય તેવી રીતે દંડો, છરી સહિતના હથિયારો લઈને તેઓ એકાએક નેન્સલ ઠાકોર નામના જે મૃતક છે તેમના ઉપર તૂટી પડે છે અને આ ઘટનામાં લોહી લુહાણ હાલતમાં ગંભીર ઇજાઓ પહોંચતા જે હાલ મૃતક છે તેઓ જમીન પર ઢળી પડે છે અને તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજે છે. આ ઘટના બનતાની સાથે જ પાલડી પોલીસ હરકતમાં આવી હતી. પાલડી પોલીસ દ્વારા મામલે અજાણ્યા જે આરોપીઓ છે તેમની સામે હત્યા અંગેનો ગુનો નોંધ્યો છે. ત્યારે શું કહી રહ્યા છે આ મામલે ઝોન સેવનના ડીસીપી શિવમ વર્મા, તે સાંભળો.
હાથ ધરાઈ.
પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે સાડે ચાર વાગે આશરે પાલડી ભાટામાં એક ઈસમ છે નેસલ પરેશભાઈ ઠાકોર કરીને, જેની અડતીસ વર્ષની ઉંમર છે, એને ઉપર ચારથી પાંચ માણસોને હુમલો કરે છે અને આ હુમલા હુમલામાં એમની મૃત્યુ થઈ ગઈ છે. અને એ સંદર્ભે પોલીસે તત્કાલિક સીન ઓફ ક્રાઇમને કોર્ડન કરીને અને જુદા જુદા ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે.
સાહેબ, જેની હત્યા થઈ છે કોણ હતું ને જે રીતના ઘાતકી હત્યા થઈ, શું કારણ લાગી રહ્યું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ જૂની અદાવત હોય છે એવું એવી દિશામાં પોલીસ તપાસ કરે છે અને સીસીટીવી ઉપર જો પણ આપણે તપાસ ચાલુ છે.
સાહેબ, મૃતકનું નામ શું છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, ક્યાં હતો, કેટલા વાગ્યાની આ ઘટના છે?
સવારે સાડે ચાર વાગે આશરેની ઘટના છે અને નેસલ પરેશભાઈ ઠાકોર મૃતકનું નામ છે અને જમીન લે વેચનો એ કામ કરે છે અને કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે.
હાલ કઈ દિશામાં સર તપાસ હાથ ધરાશે?
આપણે શંકાસ્પદ જો છે એની દિશામાં અને સીસીટીવી સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ ચાલુ છે.
સાહેબ, ગાડી આવી હતી, કઈ ગાડી આવી હતી અને કેટલા લોકો હતા? કારણ કે જે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે તીક્ષ્ણ હથિયારથી ઉપરા છાપરી ઘા કરે અને પછી ગાડી ચડાવવાનો પ્રયાસ કરે છે. શું આખો એ બનાવ છે?
એની ઓળખાણનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં મળી જશે.
સાહેબ, આને બે હજાર અગિયારમાં પણ કોઈક હત્યા કરી હતી જે મૃતક છે, એ શું હતી, શેની હકીકત શું છે એમાં?
એ અગાઉ એક મર્ડરની એમાં ઇન્ફોર્મેશન છે અને એની ઉપર કે એમાંથી કોઈ અદાવત છે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
એટલે સાહેબ, હોઈ શકે શંકા કે જે અગાઉ હત્યા કરી હતી એટલે તેના મૃતકના કોઈ સગા દ્વારા તેની હત્યા કરવામાં આવી હોય કે તેના ભાઈઓ દ્વારા?
અત્યાર સુધી કોઈ પણ પોસિબિલિટી રૂલ્ડ આઉટ કર્યા નથી અને એ દિશામાં પણ તપાસ ચાલુ છે.
આપણે સાંભળ્યા હતા ઝોન સેવનના ડીસીપી શિવમ વર્મા, હાલ તેમનું નિવેદન સામે આવ્યું છે. આ મામલે આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો પોલીસે નોંધ્યો છે, પરંતુ જે રીતે સરા જાહેરમાં કાયદા વ્યવસ્થાના ધજાગરા આરોપીઓ ઉડાવી રહ્યા છે, એક તરફ ગૃહમંત્રી કહી રહ્યા છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બીજી તરફ આરોપીઓ જાણે કે ગૃહમંત્રીના સૂચનોને પણ ઘોડીને પી ગયા હોય, આદેશોને પણ ઘોડીને પી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું, હાલ પાલડીમાં જે એક હત્યાના બનાવ સરા જાહેરમાં બન્યો છે તેના કારણે લોકોમાં ડરનો માહોલ છે, ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે હવે Ahmedabad શહેરની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બનાવવા, સુનિશ્ચિત કરવા Ahmedabad ના સીપી કયા પ્રકારના આદેશ આપે છે અને જે રીતે ચિંતાજનક હત્યાના બનાવો બની રહ્યા છે તેમાં આરોપીઓમાં ડર બેસે તે માટે શું પગલાં લેવાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.